નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એમાં આપણને રિઝલ્ટ, એનું પરિણામ ત્વરિત જોઈતું હોય છે, જલ્દી જોઈતું હોય છે. કોઈ પણ કાર્ય જલ્દીથી તો એનું પરિણામ મળવું બહુ જ મુશ્કેલ છે. સારું કાર્ય કરીએ છીએ આપણે તો એનું પરિણામ મળતા સમય તો લાગશે જ, ધીરજ તો રાખવી જ પડશે. જેમ આપણે આપણા ઘરના આંગણામાં વૃક્ષ રોપીએ છીએ કે આંબો રોપીએ છીએ, તો આપણે રોપ્યો હોય આંબો તો એના ફળ આપણા બાળકોને કે આપણી આવનારી પેઢીને ખાવા મળશે, આપણને એના ફળ ખાવા નહીં મળે. પણ આપણે ધીરજ ન રાખીએ અને એ આંબો રોપ્યો જ નહીં તો એના ફળ કોઈને ખાવા નહીં મળે. મારો કહેવાનો અર્થ, કોઈ પણ કાર્ય કરવા માટે ધીરજ જરૂરી છે, કારણ કે ધીરજ જો નહીં રાખીએ તો કોઈ દિવસ આપણને સફળતા મળવી તો બહુ જ મુશ્કેલ છે. ધીરજનું સૌથી મોટું ઉદાહરણ કે જ્યારે ખેડૂત લોકો ખેતી કરતા હોય છે ખેતરની અંદર, ત્યારે એ એમ કહેવાય કે ખેતરની અંદર વાવણી કરી નાખે છે અને જે તે એમને કાર્ય કરવાનું હોય છે તે કરી નાખે છે અને પછી વરસાદની રાહે બેસે છે કે વરસાદ આવશે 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 એવી આશ લઈને બેસે છે, એવી આશા લઈને બેસે છે અને ધીરજ રાખે છે. એ એવું નથી વિચારતા કે ચલો આ મહિનામાં ના આવ્યો, હવે વરસાદ નહીં આવે, આપણે પાછું ફરીથી ખેતર ખેડી નાખીએ અને જે વાવણી કરી છે એનો નાશ કરી દઈએ. નહીં, એવું નથી કરતા. એ ધીરજ જ રાખે છે અને ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ છે કે ભગવાન મારો પાક નિષ્ફળ નહીં જવા દે, કારણ કે દેવાવાળો અને આપવાવાળો ભગવાન જ છે. આપણે તો માત્ર એના હાથની કઠપૂતળી છીએ, આપણાથી કંઈ કોઈ દિવસ કંઈ થવાનું નથી. હંમેશા કરતા હરતા તો ભગવાન જ છે. તો સૌથી મોટી વાત, આપણા જીવનની અંદર જો આપણે ધીરજ રાખીશું તો મોટા ભાગની સફળતા આપણને એમ જ મળી જશે. પરંતુ આપણે જલ્દી કરીશું, આપણે ઉતાવળ કરીશું તો કોઈ દિવસ એમાં સફળતા નહીં મળે અને ઉલટાનું આપણે જે તે કામ ધાર્યું છે એના કરતાં કંઈક ઊંધું કામ થશે, કંઈક ઉલટું કામ થશે અને એની સફળતા કોઈ દિવસ નહીં મળે. માટે દરેક મિત્રો, દરેક દોસ્તો, જે કોઈ આ વિડીયો મારો સાંભળી રહ્યા છે એમને આ વિડીયોના માધ્યમથી મારે એક જ વસ્તુ કહેવાની કે ધીરજ રાખો, ઈશ્વર યોગ્ય સમયે શ્રેષ્ઠ ચોક્કસ આપશે. કેમ કે ભગવાનના ઘરે દેર છે, અંધેર નથી. તે હંમેશા બધાનું ધ્યાન રાખે છે, તો આપણું કેમ ન રાખે? માટે કોઈ પણ કાર્ય કરતાં પહેલાં સૌથી પહેલાં જો કેળવવાની જરૂર હોય તો ધીરજ છે. ધીરજ વગર ચાહે તમે કોઈ પણ મોટું પગલું ભરશો કે નાનું પગલું ભરશો, સફળતા મળવી બહુ જ મુશ્કેલ છે. એટલે સફળતાનો સૌથી મોટો પાયો એ ધીરજ છે. ધીરજ વગર કોઈ દિવસ કંઈ છે નહીં. અને પ્લસ ત્વરિત નિર્ણય શક્તિ.
આપણે ધીરજ રાખીને બેઠા હોય પરંતુ આપણે અમુક નિર્ણયો ન લઈ શકતા હોય તો પછી ધીરજ પણ કંઈ કામની નથી. ત્વરિત નિર્ણય શક્તિ અને પ્લસ આપણા જીવનની અંદર કાર્ય કરતાં પહેલાં ધીરજ, આ જો હોય તો સફળતા કોઈ રોકી શકતું નથી. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, મારા યુટ્યુબ ફેમિલીના શ્રોતાગણને મારે એક જ વસ્તુ કહેવાની કે હાર નહીં માનવાની, હંમેશા કાર્ય કરતું રહેવાનું, ધીરજથી, પ્રેમથી અને ખંતથી સફળતા મળશે, મળશે અને મળશે. નેગેટિવ થોટ જીવનમાં ક્યાંય દિવસ, કોઈ દિવસ ક્યાંય ઊંચા નહીં આવવા દે. માટે ઓલવેઝ પોઝિટિવ થિંક કરો, ઓલવેઝ પોઝિટિવ વર્ક કરો, સફળતા ચોક્કસ મળશે અને એ પણ ધીરજ સાથે. ધીરજ વગર કોઈ દિવસ કોઈ પણ કાર્ય કરશો તો એમાં સફળતા નહીં મળે. દોસ્તો, આ મેસેજ જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, તમારા ફેમિલી સાથે શેર કરો, તમારા દોસ્તારો, તમારા કુટુંબ સાથે શેર કરો અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને એક સરસ મજાની કોમેન્ટ કરી દો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો હું તમારી સમક્ષ આવનાર સમયમાં લાવતો રહું. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય શ્રી રામ.